સુરતના ઉત્રાણ વિસ્તારમાં વહેલી સવારે ગૌસેવકોની ચેતીને કારણે એક મોટો કતલખોર કિસ્સો બહાર આવ્યો છે. તારીખ 2 નવેમ્બર વહેલી સવારે 4 વાગ્યે રંગોલી ચોકડી પાસે શંકાસ્પદ રીતે પસાર થતી bolero picup number GJ 15 AV 2535 ગૌસેવકોની નજરે ચડી. ગાડીની ઝડપ અને હાવભાવ જોતા શંકા જતા ગૌસેવકોએ તરત જ તેનો પીછો કર્યો. જ્યારે ગાડી રોકી તપાસ કરવામાં આવી ત્યારે અંદર 8 અબોલ પશુઓ ટૂંકા દોરડા વડે બાંધીને લઈ જવાતા હોવાનું બહાર આવ્યું. કતલના ઈરાદે પશુઓની હેરફેર થતી હોવાની શંકા છે. ગૌસેવકોએ તરત જ ઉત્રાણ પોલીસને જાણ કરી અને પોલીસે ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ સમગ્ર કામગીરીમાં ડીડી રાઠોડ સાહેબ અને ઉત્રાણ પોલીસ સ્ટાફનો સરાહનીય સહયોગ જોવા મળ્યો. આ અભિયાનમાં જોડાયેલા ગૌરક્ષકોમાં શૈલેષભાઈ મેર કામરેજ, ભાર્ગવભાઈ દરજી, હિતેશભાઈ વઘાસિયા, ધર્મેશભાઈ ગોયાણી, મયુરભાઈ સાધુ, નવઘણભાઈ ડોંડા, હીરાભાઈ ભડિયાદરા, હાર્દિકભાઈ મેવાડા, દિલીપભાઈ સાધુ અને જમીન પટેલનો સમાવેશ થાય છે. ગૌસેવકોની સચેતના અને પોલીસના સહયોગથી અનેક અબોલની જાન બચી છે.